દેવાની, કનેક્શન ન જોડે.
આની સાધના માટે કોઈ વિશેષ સમય કે એવું?
હે બાબા?
આ આ સાધના કરવા માટે કોઈ વિશેષ સમય કે આમ?
હા, છે. તમે આ સોળ મિનિટે પહોંચો ને એ બ્રહ્મ મુહૂર્ત છે સવારનું. અને બીજી છે વિધિ એ રાત્રિના સમયની છે. રાત્રિના લગભગ બાર એક વાગે ત્યારે ફ્રીક્વન્સી ચેન્જ થાય, એટલે રાત્રિના સમયે તમે કાનમાં ઇયરફોન નથી આવતા, ઇયરફોન પેલા નાના નાના રબરના ટુકડા, એ કાનમાં ભરાઈ દેવાના ઇયરફોન. અને ઇયરફોન કાનમાં ભરાવીને પછી કાનમાં ધ્વનિ સંભળાતો હોય, તમરા બોલે ને એવું, એટલે એ ધ્વનિની સાથે ધ્યાન કરવાનું. તો ધ્વનિની સાથે તમે ધ્યાન કરો ને તો તરત જ લાગી જાય ધ્યાન. નાદા અનુસંધાન યોગ છે એ ધ્યાનની સર્વમાં શ્રેષ્ઠ વિધિ છે.